ભાદરવી પૂનમને પગપાળા જતા શ્રદ્ધાળુઓ માટે પત્રકાર મિત્ર મંડળ દ્વારા ચા નાસ્તા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કોમી એકતા અને સેવા ભાવનાનો અનોખો દાખલો સાબરકાંઠાના હિંમતનગરમાં જોવા મળ્યો. સાબરકાંઠાના હિંમતનગરના દિવ્ય ભાસ્કરના પ્રતિનિધિ તથા સ્થાનિક ડિજિટલ તથા પ્રિન્ટ મીડિયાના પત્રકારો દ્વારા ભાદરવી પૂનમ નિમિત્તે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાદરવી પૂનમે અંબાજી પગપાળા જતા શ્રદ્ધાળુઓને આરામ અને તાજગી મળે તે માટે પત્રકાર મિત્ર મંડળ દ્વારા ચા નાસ્તા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યથી પત્રકારોએ માત્ર સમાચાર આપવાનો નહીં, પરંતુ સમાજ પ્રત્યેનો ધર્મ અને ફરજ નિભાવવાનો અનોખો દાખલો પૂરો પાડ્યો હતો. ખાસ વાત એ રહી છે કે આ કેમ્પમાં હિન્દુ તથા મુસ્લિમ સમાજના પત્રકારોએ ભેગા મળીને આ સેવા કાર્યમાં સહયોગ આપી કોમી એકતા તથા ભાઈચારાનો સુંદર દાખલો બેસાડ્યો હતો. આ કેમ્પના સફળ આયોજનમાં એશિયન ડાયરેક્ટર મહેશભાઈ પટેલ, માર્બલ વિભાગના એચઓડી તથા એશિયન કંપની સહકર્મચારીઓનો સાથ અને સહકાર મળ્યો હતો. સાથે તેમના સહકર્મચારીઓનો સવિશેષ સહયોગ રહેલો હતો. કેમ્પમાં અનેક શ્રદ્ધાળુઓએ રોકાઈ ચા નાસ્તાનો લાભ લીધો હતો અને પત્રકાર મિત્ર મંડળ આ સેવા ભાવનાની પ્રશંસા કરી હતી. પ્રતિનિધિ અફઝલભાઈ મેમણ, સાબરકાંઠા.